ફેમિલી જો અત્યારે અંદર જાય છે. બીક લાગતી હતી? હાચું બોલ, હાચું બોલ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા હશો મજામાં જ છે. અને જો આજે તો ભાઈ અમારે જવાનું છે બધા જ ગણપતિના દર્શન કરવા. મહુવાના જેટલા ગણપતિ છે એટલા ગણપતિના દર્શન કરવા જવાનું છે. અને અત્યારે તો જો રાત પડી ગઈ છે અને બ્રિજેશને ફોન પણ કર્યો છે. અમે જતા હતા ગણપતિના દર્શન કરવા માટે, તો મેં કીધું કે લાવો ને મારી ઓડિયન્સને પણ હું મહુવા સિટીના ટોપ 10 અને ઓલરાઉન્ડર ગણપતિના દર્શન કરાવું. તો જો બ્રિજેશ તો હમણાં આવશે, હું ફોન કરી એટલે આવી જાય, પછી અમે જાય છે સીધા ગણપતિના દર્શન કરવા માટે. તમારે જો મહુવા સિટીના અને ઓલ મહુવા ગણપતિ ટોપ 10 અને ઓલરાઉન્ડ ગણપતિ જોવા હોય તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું તમને મસ્ત મસ્ત મૂર્તિ અને ગણપતિ દાદાના દર્શન કરાવતો રહીશ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો સૌથી પહેલાં તમને મારી એવી સોસાયટીના ગણપતિના દર્શન કરાવું. તો હાલો હું તમને પહેલાં મારી સોસાયટીના ગણપતિના દર્શન કરાવું.
One eternity later.
Parvati પતિ હર હર મહાદેવ હર. ગણપતિ બાપા મોર્યા. ગાંધી નિવાસ ગણેશ મહોત્સવ ગ્રુપ, અમારું ગ્રુપ છેલ્લા 17 વર્ષથી ગણપતિ દાદાનું આયોજન કરી રહ્યું છે, જે દર વર્ષે અમે અલગ અલગ થીમ દ્વારા ડેકોરેશન કરી અને ભવ્યથી અતિ ભવ્ય આયોજન બનાવી અને ગણપતિ દાદાનું સ્વાગત કરીએ છીએ. અને આ ઉત્સાહભેર અમે ગણપતિ દાદાનું જે શુભ પ્રસંગ છે તે ઉજવીએ છીએ. તો દરેક ભાઈઓ બહેનોને વિનંતી કે ગાંધી નિવાસ પીએસ ભૂતનું દવાખાનું વાળા રોડે દરેક ભાઈઓ તથા બહેનોને દર્શન કરવા આવવા માટે હાર્દિક આમંત્રણ છે. અમે દર વર્ષે અલગ અલગ થીમો લાવીએ છીએ. ગયા વખતે અમે ચંદ્રયાન ઉપર થીમ કરી હતી, તેમજ તે આ વખતે પણ એક નાના બાળકોમાં અવેરનેસ આવે તેવી માટેની એક બહુ સારી થીમ અમે વિચારી છે અને તે પણ અમે આ વખતે ગોઠવવાના છીએ. આ અમારું રનિંગ 18મું વર્ષ ચાલે છે. તો દરેકને જણાવવાનું કે આગળની થીમ તથા ગણપતિ દાદાનું શું આયોજન છે તે જોવા માટે તુષારભાઈની ચેનલમાં લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી અને તમે જાણી શકશો. ગણપતિ બાપા મોરયા. શ્રી ગાંધી નિવાસ ગણેશ મહોત્સવ ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
તો મિત્રો જો બ્રિજેશ એનો ભાઈ આર્યન પણ આવી ગયા છે. અમે જઈએ છીએ ગણપતિના દર્શન કરવા માટે ને અમે તમને ગણપતિના દર્શન કરાવશું. મહુવાના ટોપ 10 અને ઓલરાઉન્ડર ગણપતિ દેખાડવાના છે, બરોબર ને હવે બ્રિજેશ?
બરોબર છે.
તો હાલો અમે ત્રણેય જઈએ ને હવે તમને ગણપતિના દર્શન કરાવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અત્યારે તો આવ્યો છે કંઈક ભૂતનું છે. હાલો બ્રિજેશભાઈ, દર્શન કરી લઈએ, બરોબર ને? હાલો, આવું કંઈક છે અંદર, આપણે જઈએ ને દર્શન કરી લઈએ. તો ફેમિલી જો અત્યારે અંદર જાય છે. તો દર્શન તો કરી લીધા, કઈ જામે એવું હતું નહીં, મજા આવી.
અરે બહુ મોટું નહોતું એટલે.
હા, એને મને તો મજા જ નવી જરાય કઈ બીક જેવું લાગ્યું જ નહીં. આર્યન બી ગયો તો આર્યન બીક લાગતી હતી? સાચું બોલ, સાચું બોલ. તો હાલો હવે બી કન્ટિન્યુ જાય છીએ આગળ ને તમને ગણપતિના દર્શન કરાવતો જ રહું છું અને તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે ગજાનન ગ્રુપમાં અને કાશી વિશ્વનાથની આખી થીમ ઉપર ગણપતિ બનાવ્યા છે, તો અમે અંદર જઈએ ને તમને દર્શન કરાવીએ.
હોય તો મોબાઈલ નંબર છે 9574315779. ઓફિસ સવારે 11 વાગે ખુલશે અને જે કોઈ સેવા ભેટ પૂજા દેતા જાઓ અને.
હેડો હાલો અંદર જાય. જો જો તમને ગજાનન ગ્રુપમાં લાવે તો બેઠા છે, પબ્લિક જો એટલું બધું છે. હાલો અત્યારે જો આપણે કાશી વિશ્વનાથ નું મંદિર જો ને, જો શમશાન ને એવું બધું છે. તમને હું ડિટેલમાં આખી ક્લિપ દેખાડું તો બ્લોગમાં તમે બન્યા રહેજો. શમશાન છે ને આગળ બધું છે. હાલો તમને દેખાડું. ના ભાઈ બન આપણને લઈ જાય છે.
ભાઈ જો હેઠેલી ચંપલ લંબાઈ દે. આ રીતના ચંપલ લંબાવવા માટે ઓલા ભાઈ બંધ આપણને અંદર એન્ટર થવા દીધા. ભાઈ બંધ હતો એટલે વાંધો ન આવ્યો. હવે જો બહારની સાઈડ જાય છે. શું કે
આ થીમનો જ ભાગ હતો, તારે નથી લેવો?
શું વિચારસ? બીજે જવું ને છે તો આપણો વારો આવી ગયો. ભાઈબંધ હતો એટલે વાંધો ન આવ્યો, નહીતર બહુ પબ્લિક થાય અહીંયા. મેનમાં મેન ગણો ને તો ડેકોરેશન ને બધી થીમો અહીંયા જ થાય છે. તોય વારો આવી ગયો, વાંધો નહીં.
ગયા વર્ષે કેદારનાથની થીમ હતી અહીંયા.
અલગ અલગ થીમો બદલાતી રહી. તો હાલો બીજે જાય દર્શન કરવા. તો કેવો રોડ આવ્યો રે? ગાડી જો કેમાંથી કાઢશે? કાઢ કાઢ, આમ જો તો ખરી રોડની હાલત જો યાર. અમે જો આગળ ગયો છે. તો મિત્રો 90% ગણપતિના દર્શન તો અમે કરી લીધા છે ને હું તમને કરાવી દીધા છે આમ ગણો તો. અને આર્યનભાઈ હવે જાય છે સીધો ઘરે અને બ્રિજેશ આવે છે મારી હારે. હવે 10% બાકી છે. એમ આર્યનભાઈ કે હું થાકી ગયો છું અને આવે છે ઊંઘ, એટલા માટે જોઈ જાય છે ને બાય બાય કરે છે, બાય બાય કરે છે.
કાલે સ્કૂલે જવાનું છે પાછું? કાલે સ્કૂલે જવાનું છે ભાઈને?
12 વાગ્યા ને સ્કૂલે જવું એટલે જાગવું સવાર પછી ઊંઘ નીંદર લેવી પડે આમ નીંદર.
8 વાગ્યાની સ્કૂલ છે ને?
તો હાલો અમે બે ભાઈ જાગ્યા, ટાટા. હાલો હાકો ભાઈ તમે ગાડી.
બે હાલ.
A few moments later.
તો મિત્રો ફાઇનલી બધા જ ગણપતિ દાદાના મહુવાના જેટલા હતા એટલાના અમે દર્શન કરી લીધા છે અને આ સાથે તમને પણ કરાવ્યા છે. તમારા બધા માટે એટલી મહેનત કરીએ તો તમે બધા લાઈક કરી દેજો અને યાર ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને વિડીયોને શેર પણ કરી દેજો. તો હવે જો બ્રિજેશ મને આવે છે ઉતારવા સીધો ઘરે, પણ હું ઘરે તો નથી જવાનો હજી, હું અમારા મંડપે બેસીશ ઘડી, પછી ત્યાંથી જાય સીધો ઘરે અને વિડીયો વડે કરીશ એડિટ, પછી ત્યાં જઈને સીધો વિડીયોને એન્ડ કરીશ. તો હાલો.
3 કલાક થઈ આપણે.
3 કલાક થઈ જાય. 3 કલાકના અમને ગામમાં ગણપતિના દર્શન જ કરીએ છીએ. તો તમે બધા લાઈક કરી દેજો યાર, ભૂલતા નહીં. તો અત્યારે જો બ્રિજેશે ઉતારી દીધો છે મને મંડપે ને હવે જાય છે ઘરે, બરોબર ને? હવે બધાને જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી.
ને તો હવે જાય છે બ્રિજેશ ઘરે અને હું જાઉં છું હવે ઘરે. તો હાલો મેળા પછી
કાલ ભેગા થાય કોલેજ જવા.
હાલો. જો ઘરે તો આવી ગયો છું ને આ વિડીયોને એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.